Dahod જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સામાન્ય loksabha ચૂંટણી 2024ને ધ્યાનમાં રાખીને સંગીતમય મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મતદાન જાગૃતિ કાર્યક્રમ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવના ફરતે બનેલ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો. આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સંગીતની સાથે સાથે વિવિધ ગ્રુપ દ્વારા અવનવા નાટકો મતદાન જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચનાઓ આપી હતી.
લોકશાહીની ચૂંટણી યોજવાની છે, એમાં dahod જિલ્લામાં પણ મતદાન થવાનું છે. તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લેવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે આજે અહીંયા નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે જ ચૂંટણીલક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે. અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે. એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે. સ્વીપ એક્ટિવિટીઝ પૂરજોશમાં ચાલુ છે. પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે. આપના જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે. તો બધા જ જો ક્રિટિકલ એરિયાઝ વગેરે છે તે જગ્યા ઉપર ફ્લેગ માર્ચની કામગીરી ચાલુ છે અને પૂર્ણતઃ ફ્રી અને ફેર વોટિંગ થાય એના માટે વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તો દાહોદની જનતાને અને dahod loksabha મત વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે 7મી મેના દિવસે મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે.